હાલ એક મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાની કારનો અકસ્માત થયો છે, જેમાં લીંબડી પાસે મૃત પશુ સાથે કાર અથડાતા અકસ્માત થયો છે. અકસ્માતમાં મહેન્દ્ર પાડલિયાને સામાન્ય ઈજા પહોંચી છે, તેમજ રાજકોટ જિલ્લા ભાજપ મંત્રીને પણ ઈજાઓ પહોંચી છે. ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાની કારને લીંબડી પાસે અકસ્માત નડ્યો છે. લીંબડી પાસે મૃત ભેંસ સાથે કાર અથડાતા અકસ્માત સર્જાયો છે. ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને રાજકોટ જિલ્લા ભાજપ મંત્રી રવિભાઈ માકડિયાને સામાન્ય ઈજા થઈ છે. લીંબડી પાસેના અકસ્માતમાં ધારાસભ્યની ગાડીનો ભૂક્કો બોલાઈ ગયો છે. આ અકસ્માતની જાણ લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બંને ઈજાગ્રસ્તોને લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે આગળ ખસેડ્યા હતા. ડૉક્ટર મહેન્દ્ર પાડલિયાને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને એ ગ્રેડ આપ્યો છે. ડૉક્ટર મહેન્દ્ર પાડલિયાએ બીએસસી, એલએલએમ, પીએચડી સુધીનો અભ્યાસ કર્યો છે. 2000થી 2005 રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ રહ્યા હતા, તેમજ પોરબંદર જિલ્લાના પ્રભારી પણ રહી ચૂક્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.